મહત્વના સમાચાર મળી રહ્યા છે અમેરિકાથી. તેના પર તો અમેરિકાના નેવાર્કમાં સ્વામિનારાયણ મંદિરની દિવાલો પર ખાલિસ્તાની સૂત્ર લખવામાં આવ્યા છે. હિન્દુ મંદિરને ફરી એકવાર નિશાન બનાવવામાં આવ્યું છે. અમેરિકામાં કેલિફોર્નિયાના નેવાર્કમાં સ્વામિનારાયણ મંદિરને નિશાન બનાવવામાં આવ્યું અને મંદિરની દિવાલ પર ખાલિસ્તાની સૂત્ર લખવામાં આવ્યા છે. વડતાલના સંત વલ્લભદાસે મંદિરને સુરક્ષા આપવા માટે પણ માંગ કરી છે, કારણ કે અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે.
દેશ કાયદા અને શાંતિ માટે, પરસ્પર સન્માન માટે જાણીતો છે, એવા અમેરિકામાં પણ જો આવી ઘટના ઘટતી હોય તો એ વૈશ્વિક શાંતિ માટે ખૂબ જ મહત્ત્વનું પગલું એ લોકોનું છે. આપણે સૌએ જ એમાં જાગૃત થવું પડશે, નહીંતર વૈશ્વિક શાંતિને જોખમાતા વાર નહીં લાગે. દેશની પ્રગતિ, ખાસ કરીને હિન્દુસ્તાનની પ્રગતિ જે લોકો જોઈ નથી શકતા, ભારતમાં હુમલાઓ કરી નથી શકતા, એવા લોકો ભારત બહાર પહેલાં ઓસ્ટ્રેલિયામાં, ત્યારબાદ કેનેડામાં અને હવે અમેરિકામાં હુમલો કરે છે, ત્યારે આપણે સૌએ જાગૃત બનવાનું છે. ખાસ કરીને સરકાર પોતાની ફરજ નિભાવે અને મંદિરોની, દરેક હિન્દુ સનાતન ધર્મના મંદિરોની સુરક્ષા વધારે, દરેક ધર્મસ્થાનોની સુરક્ષા વધારે.